Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના જહાંગીરપુરા અજીમા કોમ્પ્લેક્સ સ્થિત શિફા ચેરિટેબલ ટ્રસ્ટ અને ઋષિ સેવાશ્રમ લેબોરેટરીના સહયોગથી આજરોજ ડાયાબિટીસ, યુરિક એસિડ તેમજ આંખોના રોગોની તપાસ કરી જરૂરી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. તેમજ ડૉક્ટર રોશની ઋષિજન દ્વારા આધુનિક ટેકનોલોજીથી આંખોના નંબરો ચેક કરી બે તાલા ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હોવાનું સંસ્થાના પ્રમુખ મોહમ્મદ હુસેન ઉર્ફે જોનીભાઈ દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ये मंगलवार में आता है ना?
આજે નિઃશુલ્ક ચશ્મા વિતરણ છે. ડૉક્ટર નિદાન કરશે, આંખ તપાસ ને એના પછી ડ્રોપ્સ કે જે કંઈ બી દવાઓ લખી આપશે. એ સિવાય ડાયાબિટીસ ફ્રી ચેકઅપનો કેમ્પ છે ને આ બધી સેવા શિફા ચેરિટેબલ ટ્રસ્ટ અને ઋષિ સેવા ટ્રસ્ટ દ્વારા આ યોજવામાં આવેલ છે.
આ સંસ્થામાં કયા કયા બીજા કાર્યો કરવામાં આવી રહ્યા છે?
હમણાં તો પેશાબની, બ્લડની તપાસ થશે, જે નિઃશુલ્ક કરવામાં આવશે. એના સિવાયના અમુક એક બે ટેસ્ટ છે જે સાઠ રૂપિયા ને સિત્તેર રૂપિયા નોર્મલ ફીસ લેવામાં આવે છે, જેની બજાર કિંમત ચારસો પાંચસો રૂપિયા ચાલી રહી છે. એ એ સિવાય ચશ્માનું વિતરણ કરીએ છીએ, બે તાલા ચશ્મા નિઃશુલ્ક આપીએ છીએ ને ડાયાબિટીસ ફ્રી ચેકઅપ કરીએ છીએ.
ચેરિટી ટ્રસ્ટ તરફથી વડોદરાના આંખના મહાન ડૉક્ટર જે છે, ઋષિ સેવા સંસ્થા છે મેડિકલના, એમને બોલાવવામાં આવ્યા છે. રોશનીબેન આંખની તપાસ માટે અહીંયા બેઠા છે અને સવારથી અહીંયા આંખો માટે અને લોહીના માટે અહીંયા કેમ્પમાં બધા હાજર હાજરી આપી રહ્યા છે. અત્યાર સુધી એંસીથી નેવું જણાની અહીંયા નામ આવી ગયા છે અને એ લોકોને અહીંથી આંખની તપાસ કરીને આંખની જે બી એ બધું ફ્રી અહીંથી આપવામાં આવે છે. બેતાલા ચશ્મા તો એ ચશ્માના નંબર પ્રમાણે પણ ચશ્મા રાખ્યા છે, એ બી આપવામાં આવે છે અને એક કોઈ જાતની ફી લેવામાં આવતી નથી. મેડિકલની બી કોઈ જાતની ફી લેવામાં આવતી નથી. લોહીની કોઈ જેવું બી લોહી હોય, ડાયાબિટીસના લોહી માટે અથવા યુરિક એસિડના લોહી માટે, વાની બીમારી માટેના લોહી, બધા લોહીનો અહીંયા મેડિકલ ચેકઅપ કરાવવામાં આવે છે. અને સેવી શિફા ચેરિટી ટ્રસ્ટ વડોદરાની અંદર દર મહિને જ- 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 જમના આપણે સયાજી હોસ્પિટલની અંદર એમના તરફથી દર્દીઓના અને દર્દીઓના સગાવાલાઓને દ- નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. એમાં બે દિવસ હોય છે, શુક્રવાર અને સોમવાર, એ જ બે કરે છે. અને એ લોકો તો અહીંયા કેમ્પ, ખતનાનો કેમ્પ બી અહીંયા થઈ ગયું છે. એ સેવાનું કામ બહુ જોરદાર કરે છે. જોનીભાઈ, મોહમ્મદ હુસેન જોનીભાઈ અને એની ટીમ, સૈયદ સાહેબ અને આપણા અયુબભાઈને બધા ભેગા થઈને અહીંયા બહુ સારું કામ કરી રહ્યા છે અને હું એમને બિરદાવું છું અને સાથે અલ્લાહ પાસે દુઆ કરું છું તો અલ્લાહ પાક એમને તંદુરસ્તી આપે અને એવી જ સેવા કરવાનો મોકો હંમેશા આપતા રહે એવી દુઆ કરું છું. અસલામ. મારું નામ ગુલામ દાઉદ મેમણ, હું માજી ચેરમેન, શિક્ષણ સમિતિ, વડોદરા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।